નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાવનગરના ઐતિહાસિક શિવાલય તખતેશ્વર મહાદેવ વિશે. તખતેશ્વર મહાદેવ મંદિર ભાવનગરનું ઘણું જ પૌરાણિક મંદિર છે. અહીં રોજ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા માટે થઈને આવે છે. શ્રાવણ માસમાં સોમવારે ભાવિક ભક્તોની અહીં ભીડ જામે છે. તખતેશ્વર મંદિર છે એ ભાવનગરની ટેકરી ઉપર આવેલું એક મહત્ત્વનું મંદિર છે સાહેબ, અજોડ મંદિર છે. આજુબાજુ લીલીછમ વનરાઈઓ અને ઓમ નમઃ શિવાયનો ગુંજતો નાદ ભાવિક ભક્તોના મનને તરબોળ કરી મૂકે છે. તખતેશ્વર મહાદેવ મંદિર ઉપરથી ભાવનગરમાં તખતેશ્વર વિસ્તારનું પણ નામ છે. આખો વિસ્તાર છે એ તખતેશ્વર ટેકરીના નામથી ઓળખાય છે. કુદરતે અહીં સોળે કળાએ પ્રકૃતિને ખીલવી છે. ભાવિક ભક્તો મંદિરની પાળી પર બેસીને પણ શાંતિનો એક અદ્ભુત અહેસાસ કરી શકે છે. ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ બંધાવેલું આ પૌરાણિક મંદિર છે, જેના નામ ઉપરથી તખતેશ્વર મંદિર તરીકે એ ઓળખવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો ભાવનગરનું તખતેશ્વર મંદિર.
પચાસ સો પગથિયા ચડીને આમ ઓલા રસ્તે મધુરીથી મધુરી લોટો, હા, લોટો પડે નહીં. સાચું ધ્યાન આ કહેવાય. ધ્યાન આ ધ્યાન કહેવાય.
સુગંધિ પુષ્પાણિ ઋતુકાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિ મયા દત્તે ગ્રહાણે પરમેશ્વર. ઓમ સાંબ સદા શિવાય નમઃ. ઓમ શ્રી તખતેશ્વર મહાદેવ અર્પણમસ્તુ.
મહાદેવભાઈ, તમે રોજ આવો? લગભગ આવો.
દેવા.
લીલીછમ વનરાઈઓ, દૂર દેખાતી બિલ્ડિંગો, શહેરની મધ્યમાં આવેલું પૌરાણિક મંદિર એટલે તખતેશ્વર મંદિર. છમ લીલો વિસ્તાર.
અરવિંદ સ્વામી ક્યાં ગયા? કાર્તિકેય સ્વામી. જય દ્વારકાધીશ.
આપણે મળીશું તખતેશ્વર મંદિરના મહંત, જે ઘણી પેઢીથી આ મંદિરની સેવા પૂજા કરી છે, એવા રાજેશગીરી બાપુને આપણે મળીશું. રાજેશગીરી બાપુ, જય મહાદેવ.
જય મહાદેવ.
તમે આ મંદિર વિશે ભાવિક ભક્તોને ટૂંકમાં કહી શકશો?
હા, ભાવનગરના મહારાજા તખ્તસિંહજીએ આ મંદિર અઢારસો ત્રાણુંમાં બંધાવેલ, જે મંદિર આખું આરસપહાણનું છે. બીજી વિશેષતા એ છે કે આ એટલી ઊંચાઈએ છે કે ત્યાંથી આખા ભાવનગરના આપ દર્શન કરી શકો છો. બીજું કે આ શિવલિંગ ભાવનગરના મહારાજા એક સંતના કહેવાથી આ મંદિરની સ્થાપના કરેલી, જેનું નામ મસ્તરામ બાપુ. એ બાપુની સાથે મુલાકાત થઈ એટલે સંતે તખ્તસિંહજીને આદેશ કર્યો, તખ્તા કલ્યાણ પખ્તા ફિર નહીં મિલેગા વક્તા એ મસ્તરામ બખ્તા. તો તખ્તસિંહજી કે હું સમજ્યો નહીં, એટલે બાપુએ કીધું કે તું અત્યારે રાજા છો, તારી પાસે સમય છે, તું તારા હાથ ખુલ્લા કર, પછી સમય નહીં રહે, તું કાંઈ એવી વસ્તુ બનાવ કે લોકો તને યાદ રાખે.
જી જી
તો કે બાપુ શું? તો કે મંદિરો કર, ધર્મશાળા, હોસ્પિટલ એની સ્થાપના કરો.
જી
એ તખ્તસિંહજીએ મસ્તરામ બાપુના આદેશથી ભાવનગરમાં તખ્તેશ્વર મહાદેવની સ્થાપના કરી, તખ્તસિંહજી હોસ્પિટલની સ્થાપના કરી, ધર્મશાળાની સ્થાપના કરી, પડખે નજીકમાં રાધાકૃષ્ણ મંદિર છે એની સ્થાપના કરી.
જી
ભાવનગરના રાજા તખ્તસિંહજીએ ભાવનગરને ઘણું સ્થાપત્ય આપ્યું છે.
આપણે વર્ષ દરમિયાન મોટાભાગે કયા કયા ઉત્સવ મંદિરમાં ઉજવવામાં આવે છે?
આપણે ભાવનગર તખતેશ્વર મહાદેવ મંદિરમાં આપણે વર્ષ દરમિયાન મહાશિવરાત્રિનો મેળો ભરાય, શ્રાવણ માસમાં માણસોની દર્શનાર્થીઓની ભીડ રહે, સાતમ આઠમનો મેળો ભરાય.
અને કેટલી પેઢીથી તમે આ મંદિરની સેવા પૂજા કરો છો?
અમે આ મંદિરની અમારી છઠ્ઠી પેઢી ચાલે છે.
છઠ્ઠી પેઢી. હા, બરાબર છે. અને ખાસ કરીને શ્રાવણના સોમવારે અને શિવરાત્રિના દિવસે ભાવિક ભક્તોની ભીડ રહેતી હશે.
હા, ખાસ ત્યારે સવારથી જ શ્રીવાતને દિવસે દર શ્રાવણ મહિનાના સોમવારે સવારથી લોકોની ભીડ રહે દર્શન માટે.
આ હતા રાજેશગીરી બાપુ, જેને આપણને મંદિર વિશે ઘણી ઉપયોગી અને ઐતિહાસિક માહિતી બધી આપી છે. તખતેશ્વર મંદિર એ ભાવનગરનું હાર્ટ છે, ભાવનગરની આસ્થાનું એક કેન્દ્ર છે, શ્રદ્ધાનું પણ એ બહુ મોટું કેન્દ્ર છે. અને એટલે જ તખતેશ્વર મંદિરે આખા ભાવનગરમાંથી ઠેર ઠેરથી લોકો અહીં દર્શન માટે સવારથી માંડીને સાંજ સુધી આવતા હોય છે. અસ્તુ, મારો એપિસોડ આપણને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.